સુરત શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલે પોતાના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાના કાર્યો કરવામાં આવ્યા હતા. પીપલોદ વિસ્તારમાં આવેલ અંબિકા નિકેતન વૃદ્ધાશ્રમમાં રહી ત્યાં રહેતા વૃદ્ધોને જમાડવામાં આવ્યા હતા અને પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો.
અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે કોઈ પણ હોદ્દા પર હોય કે હોદ્દા પર નહીં હોય, પણ એમના જે સારા દિવસો કહી શકાય, જન્મદિવસ હોય, લગ્નતિથિ હોય, એ દિવસોમાં સેવા કાર્યની અંદર આખો દિવસ અમે વિતાવીએ છીએ. અને જેમ કાર્યક્રમો વધારે હોય તો 2 દિવસ પણ કાર્યક્રમો કરીએ. અમે ગઈકાલે 14 તારીખે સવારથી કાર્યક્રમો હતા, અમે સાંજે 3 વાગ્યા સુધી એ કાર્યક્રમોમાં જોડાયા. એ પણ સવારમાં તુલસી રોપાઓ વિદ્યાર્થીઓને એમના ઘરે લઈ જવા માટે આપ્યા. ત્યારબાદ વિધવા સહાય માટે એની કીટ તૈયાર કરી હતી અનાજની, કે જેમને એટલીસ્ટ 1-1.5 મહિના સુધી અનાજ ઘરમાં પૂરતું મળી રહે એની વ્યવસ્થા કરી હતી. ત્યારબાદ અમે ત્યાંથી સેવાના કાર્યો બીજા, અને મેં એક અગત્યનું કામ કાલે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ કેચ the rain 2022-23ની અંદર એક સ્લોગન પૂરા ભારત વર્ષને આપ્યું હતું. એને ધ્યાનમાં રાખીને સિવિલ હોસ્પિટલની અંદર 651 જેટલી છત્રીઓ કે જેની ઉપર કેચ the રેઇનના સ્લોગન લખ્યા હતા. અને એની પાછળનું કારણ એવું હતું કે જેટલી છત્રીઓ એના ઘરે જાય અને ઘરમાં એ લોકો એ રેઇન વોટર હાર્વેસ્ટિંગનું કામ કરે. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી CR Patil સાહેબ જ્યારથી જળશક્તિ મંત્રાલયમાં મંત્રી બન્યા છે ત્યારથી આજ દિન સુધીમાં 32 લાખ જેટલા પ્રકલ્પો, જે કદાચ હું એવું માનું છું કે એક મોટો રેકોર્ડ છે. આમાં આજ દિન સુધી કોઈ પણ દેશની અંદર એક વર્ષની અંદર વરસાદના પાણીને કે જે ભરાતા પાણીને, ખેતરમાં ભરાતા પાણીને જમીનમાં ઉતારવા માટેની જે એક કાર્યપદ્ધતિ એમણે અપનાવી છે એને ધ્યાનમાં રાખીને એ કેમ્પેન આખું કાલે અમે કર્યું. એમાં 651 જેટલી છત્રી વિતરણની ઉપર એની પર સ્લોગન લખ્યા હતા કે એ લોકો ઘરે જઈને પણ આ કામ કરી શકે. ત્યારબાદ આજે સવારથી અમે 3થી આ ચોથો પ્રોગ્રામ છે અને ગઈકાલે પણ અમે અમારા જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને શેલ્ટર હાઉસ બનાવ્યા છે કે જે તમારા સ્ટેશનો ઉપર, રેલવે સ્ટેશન, બસ સ્ટેશનો ઉપર જે નિરાધાર હોય એને સુરત મહાનગરપાલિકા ઘરનું ઘર આપે છે. અને ત્યાં પણ અમે જમણવારની વ્યવસ્થા કરી હતી. ત્યાં એક 400 ભેસ્તાનની અંદર જે શેલ્ટર છે એમાં 400 જેટલા લોકો રહે છે. એ 400 જેટલા લોકોને કાલે અમારા બધા કાર્યકર્તાઓએ સાથે મળીને એમને જમણવાનું પ્લાનિંગ કર્યું હતું. અને એ જ લાઈન ઉપર હું છેલ્લા ઘણા વર્ષોથી અંબિકા નિકેતન જે ટ્રસ્ટ આ વૃદ્ધાશ્રમ ચલાવે છે એમાં લાલાભાઈ છે, અમારા ડૉક્ટર મહેન્દ્ર છે, કશ્યપ છે, આ બધા મિત્રો અહીંયા મેડિકલ સેવાઓ આપે છે. ઉપરાંત એમને આ વૃદ્ધોને સાચવે પણ છે.
અને દર વર્ષે મેં એવું નક્કી કર્યું હતું કે મારો ગમે એવું શિડ્યુલ હોય પણ એક શિડ્યુલ હું વૃદ્ધાશ્રમ સાથે એમને હું જમાડું મારા હાથે અને મને એનો સંતોષ થાય. અને આ જ પ્રકારના કાર્યો અમે કરતા રહીએ છીએ. યુવાનોને પણ અમે એ કહીએ છીએ કે જ્યાં સુધી તમે સેવા કાર્ય કરી શકો, તમારી જેટલી શક્ય હોય એટલી મદદ તમે કરી શકો સેવા કાર્યોમાં, એવા સેવા કાર્યો કરતા રહો. એવી અમે મારા આજના જન્મદિવસ નિમિત્તે એક એવી ઈચ્છા દર્શાવીએ કે દરેક યુવા કોઈક એક કામ કરે જેના થકી દેશનો ઉદ્ધાર અને એમનો પણ ઉદ્ધાર થાય.